ટાટા, સુઝુકી કે ફોર્ડની માટે થઈ અને ખેડૂતોના અને માલધારીઓના ગૌચર છે ખાલી કરાવ્યા નથી. સ્વર્ગીય ઇન્દિરા ગાંધીના વખતથી 100 વારના પ્લોટ આપવા માટેની યોજના Congress પક્ષ લઈ આવી છે. મોટા ઉદ્યોગપતિઓ માટે જમીનોની યોજના નથી લઈ આવી. અને અત્યારે પણ સામાન્ય માણસો માટે મોટા મોટા ગજાના રાજકીય નેતાઓ હોય, મોટા અધિકારીઓ હોય કે ઉદ્યોગપતિ હોય, એ ફફડી જાય એવો કાનૂન, રાઇટ ટુ ઇન્ફોર્મેશન કાનૂન Congress પક્ષ લઈ આવી છે, સામાન્ય લોકો માટે લઈ આવી છે. નરેગા યોજના સામાન્ય લોકો માટે લઈ આવ્યા છે. રાઇટ ટુ એજ્યુકેશન કરોડપતિના બાળકો માટે નહીં, આપણા બાળકો માટે Congress લઈ આવી છે. રાઇટ ટુ ફોરેસ્ટ એક્ટ આપણા માટે લઈ આવી છે. અને છેલ્લે રાઇટ ટુ ફૂડ એક્ટ, તમામ લોકોને મોંઘવારી જેવું નામ નિશાન ન રહે એવો કાનૂન Congress પક્ષ આપણા માટે લઈ આવી છે. આપ સૌ જોડાયા છો, એને શુભકામનાઓ આપવા માટે અને આવકારવા માટે આદરણીય અહેમદભાઈ અહીંયા આવ્યા છે, એટલે મારે વિશેષ કહેવાનું નથી, પરંતુ બધાને વિનંતી છે કે આ એકલાનું કામ નથી, જનશક્તિને જગાડવી પડશે. એ જગાડવાનું કામ આપ સૌ જ્યાં છો ત્યાં કરો એવી વિનંતી સાથે આપ સૌને ફરીથી આવકારી મારી વાત પૂરી કરું છું. જય હિન્દ, જય ભારત.